હેલો, તો કેમ છે મારા વાહલા ગુજરાતી ભાઈ? મજામાં ને? મોજી દેરીઓ ને ભાઈ ભાઈ ગુજરાતી ભાઈ, લિનક્સનો વીડિયો. આજે આપણી ફ્રી ફાયરમાં ગયું છે નવું ડાયમંડ રોયલ બંડલ મિસ્ટર નેટ કરીને. અરે ભાઈ, નેટ કે કરીને નીટ not કે કેમ છે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બોર્ડરમાં શું છે પૈસા શું છે ને? હા હા ભાઈ, નાસુ ડઈ. ઓ ભાઈ સાહબ, ક્યા ગજબ લુક! બે જણ મન થઈ ગયો પેડ્યા. તમે જોઈ શકો છો ભાઈ સાહબ, એટલે થોડો એનિમેશન બાકી ગજબ નો ભાઈ ભાઈ. હા હા, માસને ફરી ગયું ભાઈ. ઓહો ભાઈ સાહબ, આપણે બંડલ કારણ છે, આપણે લગ શૂન્ય છે, કેમ કે આની પહેલાં આપણે બંડલ હમણાં કાઢ્યું, કાકા કાકા આલે એને બંડલ કાઢ્યું છે, એટલે આજે આપણે બંડલ કાઢવાના થાય. તો એક એક સ્પિન મારવી, એને પહેલાં આપણે અલગ બાલક આમ મારી દઈએ. એક સ્પિન થઈ અને બંડલ આવ્યો
रुको जरा, सबर करो।
આપણે તમારા મળ્યું ટટ્ટી ટટ્ટી. હવે એક સ્પિન કરશું ને આપણે મળ્યું
Into the mouth.
મેસી ફેરમેન. વાહ, બે ફેંકી મળી ગયા, કાંઈ વાંધો નહીં.
Nice.
બીજું કંઈ એવું છે? બીજું કંઈ નવીનમાં કંઈ શું ખરા પડે? પાછો કાલે છે ને ક્રેટ બેટ ગન્ના ક્રેટ, પછીનું ક્રેટ લેવાનું. માઇનસ માઇનસ એ પહેલે से માઇનસ જ ગયું છે. આમાં મોમેન્ટ માઇનસ છે, એને હારે આમાં મોમેન્ટ માઇનસ, મેગઝીન માઇનસ છે, એ એનું લેવાય ખોટે. એ ભાઈ, એ કંઈ લેવાય નહીં, એને કરતા કાંઈ કરે ને એવું કાંટા કાઢાય. આ બંને કાઢ્યા એકદમ ફ્રીમાં મળી ગયું, મજા આવી ગઈ બાપા, મજા આવે ફેર. બીજું કાંઈ નવીનમાં એવું નથી કાંઈ. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. એની પહેલાં એક વાત કરતો, હમણાં આવડો ફ્રીમાં ઘણો છે ને આવડો કે સર્ફ બહુ નથી. આમ આમ ઓલા પહેલાં આપણું ઓલા ગોળ કોસ્મિક રેસ્ટોરન્ટ જેવું છે. આ કોસ્મિક રેસ્ટોરન્ટ એમાં એમાં ખરા ઓલા બધા મોડ આપણે ગણને ઉતરી જાય એમાં એમ નહીં. આમ આપણે આમ આમાં આની ઉપર બેન આવું જગ્યા છે ને બેહવાની ત્યાં આપણે બહુ આગળ જઈ છે. આમાં આપણે જોઈ શકો છો, તાપ ધીમો છે વચ્ચે આનાથી ફૂલ થાય છે. જ્યાં ફૂલ કરશે એમ આપણે સર્વર બહુ આગળ જઈ શકશે. પેલા પેલા સર્વર કરતાં આપણે આગળ જઈ શકશું.
ઓલું પેટ નથી એ એન કરતાં પણ આગળ વધુ હાલશે આવડું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને ભાઈ પ્લીઝ એકસો પચાસ સબસ્ક્રાઈબર જલ્દીથી કરાવી પ્લીઝ. પાછા આપણે આપણે કસ્ટમ બનાવીને કીધું પાછી બસ. મને પછી ઘણા ભાઈએ કીધું કે અમે તો ઇન્સ્ટાગ્રામ વાપરતા નથી ભાઈ, તો કોમેન્ટ કરીને ન કહી દેવાય ઇન્સ્ટાગ્રામ નથી વાપરતા. મેં વાપરતો હશે એટલે મેં ઇન્સ્ટાગ્રામમાં ગીવ કર્યું હતું અને તે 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 ગીવ રેડી હતું. એ તને ફોટા આજની કાલે તમને બતાવી દઈશ કે તારે હું વિડીયો બનાવવાનો નાનો બનાવવાનો છે તો કામ છે એટલે મળીએ કાલના વિડીયોમાં. અને આપણે ગેમના વિડીયો પણ કાલે આવશે કે આજ કાલે આવશે, આજ નહીં આવે. હાલો આવજો, બાય બાય.